आज बड़ौदा शहर में स्वच्छता ही सेवा मिशन अंतर्गत एक सफाई सेवा जुम्बेश का आयोजन किया गया है, जिसमें बड़ौदा शहर के 19 मंडल के सभी जगह पर एक एक बड़े कार्यक्रम का आयोजन किया गया है और समाज के सभी वर्ग के लोग, एनजीओ हो या अलग अलग संस्थाएं, सभी जुड़ के आज एक साथ आदरणीय वडाप्रधान श्री नरेंद्र भाई मोदी जी के स्वच्छ भारत मिशन के स्वप्न को साकार करने की दिशा में आज एक कार्यक्रम का आयोजन किया गया है, जिसमें बड़ौदा शहर के सब नागरिक और सब साथ मिलकर आज बड़ौदा शहर में एक सफाई जुम्बेश, मेगा जुम्बेश का आयोजन किया गया है।
સ્વચ્છ ભારત મિશનના 10 વર્ષ પૂર્ણ થતાં આ વખતે વડોદરા શહેરમાં 17મી સપ્ટેમ્બરથી લઈને 31મી ઓક્ટોબર સુધી 7 અઠવાડિયા માટેનો સ્વચ્છતા હી સેવા મિશન 2024નો કાર્યક્રમ ચાલી રહ્યો છે. એની અંતર્ગત મુખ્ય 3 બિંદુ આધારિત સ્વચ્છતાને જન આંદોલનમાં પરિવર્તિત કરવી, સ્વચ્છતાલક્ષી એકમો દ્વારા સંપૂર્ણ સફાઈ કરવી અને સફાઈ મિત્રો સુરક્ષા શિબિરનું આયોજન કરી અને સફાઈ મિત્રોને પણ આર્થિક સામાજિક લાભ મળે, એમનું સામાજિક સન્માન થાય એ દિશામાં કોર્પોરેશન પ્રયત્ન કરી રહી છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી 28 તારીખે વડોદરા પધારી રહ્યા છે. એના 5 દિવસ પહેલાં આજે 23 તારીખે વડોદરામાં બૃહદ સફાઈ અભિયાન રાખ્યું છે. 50,000 જેટલા લોકોને અપીલ કરવામાં આવી છે, 100 જેટલા ઓપન સ્પોટને ટાર્ગેટ કરવામાં આવ્યા છે અને 6 જેટલા રોડ સ્વીપર અને ડમ્પરો, ટ્રેક્ટરો દ્વારા વડોદરા શહેરની બૃહદ સફાઈ અલગ અલગ એરિયામાં ચાલી રહી છે. તમામ નાગરિકોને જે જોડાવા માટે અપીલ કરી હતી એમાં એનજીઓ હોય, સામાજિક સંસ્થા હોય, ગવર્મેન્ટ સંસ્થા હોય, જેમાં કલેક્ટર ઓફિસ હોય, કોર્પોરેશનના કર્મચારીઓ હોય, ઇન્કમટેક્સ, કસ્ટમ, એમજીવીસીએલ, આ તમામ જીએસઆરટીસી તમામ કર્મચારીઓ આજે મોટી સંખ્યામાં જોડાયા છે. બેંકના કર્મચારીઓ આજે પોતાના બેંકની આજુબાજુ પણ સફાઈ કરી છે. ત્યારે આ તમામ નાગરિકો, તમામ સંસ્થાઓ, તમામ સરકારી કર્મચારીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, આભાર વ્યક્ત કરું છું કે સાચા અર્થમાં જ્યારે નાગરિકો આ સફાઈ અભિયાનમાં જોડાશે તો ગવર્મેન્ટ અને કોર્પોરેશનના પ્રયત્નોને 100% બળ મળશે અને તમામ નાગરિકોને હું શુભેચ્છા આપું છું, અભિનંદન આપું છું અને વડોદરા શહેર વધુ લવેબલ, લિવેબલ બને અને નાગરિકો હેલ્ધી અને હેપી ફીલ કરે, આવનારા દિવાળીના પર્વમાં વડોદરા શહેર વધુ વાઇબ્રન્ટ, સુંદર લાગે એ દિશામાં આપણે સૌ પ્રયત્ન કર્યા છે. સૌને ખૂબ ખૂબ અભિનંદન.
અને સફાઈ અભિયાનમાં જોડાયા.
છેલ્લા દસેક દિવસથી કોર્પોરેશન દ્વારા સ્વચ્છતા ઝુંબેશ, શહેરનું બ્યુટિફિકેશનની કામગીરી ચાલી રહી છે, પેચવર્કની કામગીરી ચાલી રહી છે, શહેરને બ્યુટિફાય કરાઈ રહ્યા છે, જગ્યા જગ્યાએ પેઇન્ટિંગ થઈ છે. એના જ ભાગરૂપે બધા લોકો પાર્ટિસિપેટ કરે એની માટે થઈને આજે એક સ્વચ્છતા ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કોર્પોરેશન ઉપરાંત કેન્દ્ર સરકારના વિવિધ ઓર્ગેનાઇઝેશન જે કસ્ટમ, ઇન્કમ ટેક્સ, જીએસટી બધા લોકો પાર્ટિસિપેટ કર્યું છે. એમજીવીસીએલ, રેવન્યુ તંત્ર, સપ્લાય તંત્ર, જે ડિસ્ટ્રિક્ટ સપ્લાય ઓફિસર છે એમનું તંત્ર, એ બધા લોકો સહિયારી રીતે એનજીઓ સાથે પાર્ટિસિપેટ બહોળી માત્રામાં આખા શહેરમાં વિવિધ ભાગોમાં કરી રહ્યા છે. અત્યારે રેલવે ઉપર એક સફાઈ ઝુંબેશ થઈ અને પછી અહીંયા અત્યારે યોગા સર્કલ ઉપર એક મેસિવ સફાઈ ઝુંબેશ ચાલી રહી છે. લોકોનો અપીલ કરું છું કે શહેરને સ્વચ્છ રાખવા માટે પાર્ટિસિપેટ કરે, આપણું શહેર સ્વચ્છ બને એનો એક પ્રયત્ન છે.
આજે જૂના પાદરા રોડ પર યોગા સર્કલની આસપાસ સફાઈ ઝુંબેશનો કાર્યક્રમ લેવામાં આવ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે 28 તારીખે માન્ય પ્રધાનમંત્રી શ્રી વડોદરા આવી રહ્યા છે, તો એના અનુસંધાનમાં સફાઈ ઝુંબેશનો કાર્યક્રમ વડોદરા કોર્પોરેશન દ્વારા રાખવામાં આવ્યો છે. વડોદરા શહેરના નાગરિકોને અપીલ છે કે આવી જ સ્વચ્છતામાં સાથ અને સહકાર સૌ નાગરિકો આપે તો આપણે કાયમ વડોદરા શહેરને આવી રીતે ચોખ્ખું રાખીશું અને સૌ નાગરિકો અને કોર્પોરેશન ભેગા મળી અને વડોદરા શહેરને સ્વચ્છતામાં આગળ વધારીએ એવી શુભકામના.